તો ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારનો વ્લોગ વિડીયો સ્ટાર્ટ થાય છે ખેગારજીના ઘેર, એમની થાર રોક્સ જોડે. અને <laughs> હું ગાડી જોડે આવીને ભાવ આ કઈ નહીં હોયથી જાતી નહીં, આ ગાડીનો રાશિને ઊભી હે. મને કે તું લઈ જોઈ ગાડી, લઈ જાઉં હું? હા, લઈ જાઉં, લઈ જો એમ કહેવાય. હું તારો કાકો થવું, ભય નહીં થતો. શું કહેવાય? લઈ જો એમ કે. મન હાલતી શીખવા લે, હારી મન નહીં હાલતી.
ટેમ્પુ કાકો બોલ.
લઈ જાઉં ગાડી? આમ તાકજે દષ્ટિ, ગાડી લઈ જાઉં? નહીં જા એમ કે, લઈ જાઓ, લઈ જાઓ એમ કે. તો આપણે નવી થાર અને નવી થાર લઈને જવાનું છે આપણે. ચોકડ જવાનું ભૂલી ગયો. હા, ઉવા ઉવા, ખેગારજીને ફોટો શૂટ કરવા માટે. તો હવે કઈ જગ્યાએ શીખર લઈ જઈ એ તો હવે લઈ જતા ખબર પડે. શું કરે લ્યા સત્યા વહેલા વહેલા? એ હતું આપણે કમેન્ટ હતી વિડીયોમાં સતીશની ઉપર. આપણે જો વહેલા વહેલા આર્યો મકાઈ લઈને આવ્યો. આપણે સતીશની કમેન્ટ હતી કે સતીશને વિડીયોમાં બતાવો, સતીશને બતાવો. આ બતાવ્યા, આમ તાકજે, આ બતાવ્યા જોવાયા. દષ્ટિ, દષ્ટિ સતીશ જેવું કરજે. એ દષ્ટિ ભરગ ભરગ, એ દષ્ટિ આમ તાકજે. એ સતીશ જેવું મોઢું કરજે, કરાવજે સત્યાતાર જેવું મોઢું.
કરો.
ઓય.
મમ્મી કર કર કરો.
હા, હવે નાની દ્રષ્ટિ આવી ગઈ છે. હળ હું નાની દ્રષ્ટિ આ નાની દ્રષ્ટિ જો સૃષ્ટિના વિડીયોમાં લઈ લો. સૃષ્ટિને યશવી નામ ભૂલી જવાય મને. એટલા બધા સ્વાહમાં છોકરો થઈ જાય છે ને તે નામ જ યાદ રહેતા નહીં. સૃષ્ટિ હેડ હેડો હેડો. આ રહી યશવી. યશવી સ્માઈલ. એ આલી આલી આલી. સ્માઈલ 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 હલકી, સ્માઈલ હલકી, સ્માઈલ. એક વાર ફેર, એક વાર ઓર, એક વાર ઓર, એક બાર ઓર, એક બાર ઓર, એક બાર ઓર. બસ ચલો તાણ હવે જઈએ અમે ખેગારજીને બે જણા થાર રોક્સ લઈને ફરવા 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 ફરવા. તારે આબુ હે? તારે આબુ હે? તારે આબુ હે? હા. તો આપણે પહેલી વાર થારમાં બેસીને વિડીયો ચાલુ કર્યું છે. કમ્ફર્ટ સારું મળે, મજા આવે. હવે જઈએ છીએ અમે ફોટો પાડવાનો. ફોટો પાડવાના સંગ આવી જજો અંબાજીથી. અંબાજીનો બહુચરાજીનો જાય, બહુચરાજીનો જાય.
મજા આવે છે બેહવાનું. એકદાર જતા રહીએ ફરવા દ્વારકા હો. એકદાર દ્વારકા ફરવા જતા રહીએ.
જવું છે.
અમારે આવવાનું હોય, વાઘુબા આવવાના હે, ત્રણ ગાડીઓ હંગાત. મેન અમારું લોકેશન કે જો અમે ક્રિકેટના વિડીયો બનાવતા, ગાડી શીખવા ઘણા બધા આવી હોય અને શું બીજું ફરવા, રીલ બનાવવાનું, ફોટોશૂટ કરવા. મસ્ત મેદાન છે પાટણમાં આટલું હોય. તો આપણે ખેગારજીને ફોટોશૂટ અને રીલ બનાવીને આવી ગયા છીએ ઘરે. અને ના, ઘરે આવીને તો આપણે જતા અમે માતાજીના દર્શન કરવા, મેલડીમાં દર્શન કરવા અને આવી ગયો છું હું ઇલુના ઘેર, પણ ઇલુ ઘેર હાજર નહીં, બરાબર? આમ તો કાલની કમેન્ટ હતી કે ઇલુનું સાચું નામ શું, એ આપણે ઇલુના મોઢે જ જણાવી દોત, પણ ઇલુ હાલ હાજર નહીં તો રમવા જતો રહે એટલે બહાર ગોતવાનું ચાલુ છે, આવે એટલે બતાવું. પણ હવે એકલા એકલા રમે છે ભોણિયો. હવે બોલ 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 કરતો વીરુ, એ વીરુ બોલ, એ ભણા. હાય પીયુ આઈ, પીયુ આઈ. જય પીડી ઉડે પીયુ તો રમસ આ હાય આ રી. શું કહેતી હતી કે? હા, આ ચોલો ચેવો કર્યો આમ ત્રિકોણિયા, એ આવા આડું ત્રિકોણ આમ કરી આડો પેલું ઊંધું ત્રિશુળ દોર્યું. હા, બોબડી પીવો હજે, પીવો હજે, ઈલું જેવું હજે યા. હસ ઉતવાળું હસ. અને આ કપડાં કોણ લાવ્યું નવા નવા? આ નવા નવા કપડાં કોણ લાવ્યું? ઊભી થઈ જા. આ કપડાં કોણ લાવ્યું? કોણ લાવ્યું? કોણ લાવ્યું? પણ મોઢેથી બોલ કી. હા, કોણ લાવ્યું કે આ કપડાં કોણ લાવ્યું? હા, પેલું કોણ? એ કોણ ઊભું? કોણ ઊભું? એ કોણ? હા, નહીં બોલતી વિડીયોમાં કદી બોલતી નહીં. કોક દાડો મૂડ હોય ને તો બોલો, નકર કદી ના બોલો. શું કરવાનું? કોણ? હા, રમાડજે, રમાડ. હા, રમાડ. પીવો નામ હું? આ કોણ? હા, એ તો ઘરેથી જમીન નાહી ધોઈને રેડી થઈને નોકરી જવા નીકળ્યો હતો અને ઈલુએ મને ટવકો પાડ્યો, કારણ કે સવારે એના ઘેર આવ્યો હતો પણ ઈલુ હાજર નહોતો, બાળ મંદિર ગયેલો હતો. એટલે અત્યારે એને મને ટવકો પાડ્યો કે વાયકણ આય, મારા જોડે વિડીયો નહીં બનાવો. એટલે હું એના જોડે વિડીયો બનાવવા આવ્યો છું અને આ બે હોય ફોન જોવી. એટલે ફોન ઓછો વાપરો, ભણવામાં ધ્યાન આલો, ભણવામાં નહીં. એલું ભણવાનું હોય, ફોન જોવાનો હોય?
એ ફોન જોવાનું હોય ને ઢોલ વગાડવાનું.
એટલે એને તો આખું ઊંધો કે ફોન જોવાનો હોય ને ઢોલ વગાડવાનો હોય. બોલ, શું કહેતો હતો કે ઢોલ ના વગર કે અવાજ થાય કે ભાઈ
ઢોલ વગાડાય, રિક્ષા વગાડી જાવ.
અને આપણે કમેન્ટ હતી કે ઇલુભાઈનું સાચું નામ હું હતું, તાર સાચું નામ હું?
યુવરાજ.
હા, ઉત્તવાળું.
યુવરાજ. યુવરાજ.
તો ઇલુનું સાચું નામ છે યુવરાજ સિંહ. એના મોઢે જ તમે વાપરી લીધું, પણ લાડમાં બધા ઇલુ ઇલુ કહીને બોલાવે.
માલી તારા ઘરમાં.
હા,
મારા પપ્પા અમારા આવીને એટલે પેલા તો
અને આવું લઈને ફરે
સંતળો.
સંતળા સંતળા નહીં જાય, તડકો હા બહાર રમે એવું જ નહીં.
દમ.
સંતરા ખાય, સંતરા હીરો. તો ચલો, મારો નોકરીનો ટાઈમ થઈ ગયો હા. તો હું હાલ્યા, હું કોમ છે?
બોલે બોલે બોલો કોઈ બોલે હજી તો વેલી ગયો ને એટલે બસ હાલ બોલે હો.
હારું હેડ, તો બધું રેડી કર અને હું હવે નીકળું નોકરી.
મારા ભૂત.
તો આવી ગયા છીએ હવે નોકરી. અને બોલો, લેટ થયો હું? ભાઈ
10 મિનિટ તો થાય તમારે.
10 જ મિનિટ થયો હતો, થોડું કામ આવી ગયું હતું એટલે. તો ચલો, એમને ઘેર મોકલી દો, આપણી નોકરી ચાલુ કરી દઈએ અને જોઈએ પછી કેમેરો ચાલુ કરશું તો ઠીક, બાકી હોજી. તો આ બે જણા મારા ઓપરેટરો છે, આ નંગને તો ઓળખો જ છો.
જય અંબે.
અને અરે અત્યારે હેડે બે જણા અંબાજી.
વાઘેલાની આગળ ગયા.
અરે આપણે ચોકડી પંપે છે, વાઈન હું ઘણી વાર બતાવું જ છું. અને આ નંગને તો ઓળખો જ છો બધા. તો તમે આટલા લેટ પડ્યા તમે?
અરે અમે પેલા વાઘેલા બાઇક લઈને આવતા હતા, અનિલનું બાઇક લેવા જાય ને તે અનિલે થોડું મોડું કર્યું.
બરાબર. હા, તમે જય અંબે, શાંતિથી જો.
જય અંબે,
અને અમને તમે પહેલા કીધું નહીં ને કે અમે સેટિંગ કરો દાબાનું, એટલે હવે રહી રહીને તમે હવે આયા હો નોકરી મિલીને તમે આવી ગયો નહીં.
ચલો તાન, જય અંબે તાન બીજું.
હા, જય અંબે જો હો હાથવીન.
જય અંબે.
તો ચલો, આપણી નોકરી પૂરી થઈ ગઈ છે 8 વાગ્યાના ટાઈમે. અને તો સુમિત્રાની જગ્યાએ વિષ્ણુ કાકા આવ્યા છે, એને નાઇટ કરવાની હતી એટલે. તો હવે જઈએ ઘરે, ઘરે જઈ પછી હરિભાન પાર્લર ઉપર જઈએ.
A few moments later.
તો આજ તો છે ને ગુલી બોલ છે મારું બ્લોગમાં કોક.
હું બોલું યાર, કંટાળી જા. હવે મારે કોઈ વિડીયો તો કહેવાય નહીં કે શું કારણ છે, પણ આવા માણસો છે ને હવે બોલી બોલીને બીજું બોલી.
હા,
ભાઈ, મેં બોલવા નહીં,
તો આમાં વાત એવી છે ને કે હું ઘરેથી ખાઈને આવી જઉં હરિભાન પાર્લર ઉપર, અને આજ અંબાજી જવાનો પ્રોગ્રામ હતો, પણ આ ઓના લીધે બધું આયોજન કેન્સલ રાખ્યું.
મારા લીધે નહીં હો. તમે બેને નક્કી કર્યું હતું, વચ્ચે મને ઘસેટ બધો.
તારા લીધે જ. તું નતો, તું નતો.
હું હતો જ નહીં. મને ફોન કરીને ખાલી કીધું પાર્લરે આય.
એમ નહીં, એ તો હાલ, પણ તું આપણે નક્કી છે કે તું નતો.
કાલનું નક્કી હતું, આજનું નહીં, કાલનું નક્કી હતું.
કોણ? એટલે કાલ તે ફોન ઉપાડ્યા હતા.
વરસાદ હતો, વરસાદ હતો.
હા, એટલે તું જા નહીં યાર વચ્ચે તારે.
કાલ વરસાદ
તો હોઈ ગયો તો.
અરે જો, આપણે નવરાત્રીમાં જતા, નવરાત્રીમાં ફોન કરતો રહ્યો, નવરાત્રીમાં નાટક જ કરતો. પહેલા મને તૈયાર કરો એટલે મસ્ત હું કુર્તો બુર્તો પહેરીને તૈયાર થઈ જાઉં, ફોન ઉપાડવાના બંધ.
આજ મેં કોઈ કર્યું નહીં, તમને મેં તૈયાર કરે.
નહીં કરે, પણ આજે આપણે શેઠ નહીં જવાનું.
તમે પણ તમે
અમે કીધું શેઠ નહીં જવાનું, આપણે થોડા સુધી જવાનું, ખાલી ઓટો મારવા માટે. તો યાર આવતો નહીં.
હવે ખાલી સિદ્ધપુર તું કહીએ ને તોય તૈયાર નહીં હાર્યો માણસ.
સિદ્ધપુર ખાલી કીધું, સિદ્ધપુર નાસ્તો કરીને પાછા આવીએ તો ના પાડે, તોય ના પાડે.
અરે શિવપુરથી મને ખેરાલુ લઈ જઈએ.
ખાલી નાસ્તો કરવા જવું સિદ્ધપુરે.
શિવપુરથી ખેરાલુ જવું પડે.
દુલાભાઈ, દુલાભાઈ, તમારું શું કહેવાય? બે શબ્દો, બે શબ્દો કોક કો.
હાનું કશું કેવું નહીં, આપણે કાલ જઈને આયા.
કેવી મજા આવી? આમ ટ્રાફિકનું કેવું રહ્યું?
ટ્રાફિક વધારે હતી, એના કારણે દર્શન ના થયા અને પાછા આવતા રહ્યા ગોળાથી.
બરાબર. તો આપણે અનુભવી માણસનો અનુભવ લઈ લીધો, કારણ કે મેં કાલ જણાવ્યું હતું વ્લોગમાં કે રાતે બધા ગયા હતા એટલે દર્શન કરવા મળે નતો, ટ્રાફિક બહુ થઈ ગયું હતું.
મેં વિડીયો એ માટે હજુ બનાવી દીધું, થોડા દિવસ કેટલી થાય.
નતું બનાવ્યું? બરાબર. ઓ ભાઈ, અનુભવ, એ ભઈલા, આ અનુભવી માણસ ઉપરથી એવું જાણવા મળ્યું કે ટ્રાફિક બહુ છે, એના માટે આપણે શેઠ જવાનું નતું રાખ્યું. વાભળ, સિદ્ધપુર સુધી જવાનું જ રાખ્યું હતું, ખાલી નાસ્તો કરીને પાછા આવત.
પણ સિદ્ધપુર તો જવાય કે?
જય અંબે માં.
એ દિલા, હેડ, શોપિંગમાં એક વાત કરવાની. આ શોપિંગમાં છો, પાર્લરમાં. જલ્દી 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 જલ્દી, એક વાત કરવાની હેડ ને અંદર ચાલુ કેમેરામાં, જલ્દી યાર. એક વાત કહેવાની, હેડો મોકલી દઉં. તમે લે, તમારો વિશ્વાસ ના થાય લે, તમારો સરપ્રાઈઝ નહીં, તમારો વિશ્વાસ ના થાય.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ લે હેડો.
જો પાર્લર વાળો બહાર બેઠો, રામજીડો બેઠો બેઠો. આજે આપણે મંચુરિયન વાળા ભાઈ રજા ઉપર છે, તો હરીજી ઊભા થઈ રહ્યા. હેડ નહીં અંદર હેડ કે પહેલા આટલો હળવાળમાં હું હેડી? આ આપણે મહેમાન છે હુણહારથી. હું કહો દરબાર, મજા? અંદર બેહો કે? હા. તો આપણે લાલભાઈને એક વાત જણાવવાની હતી, તમે જણાવી દેજો, હેડજો.
હા, આપણે બધા
અને એ પહેલા હું તમને થોડું જણાવી દઉં કે આપણે એમને, તમને ખબર જ છે કે એમની એજન્સી આપણે ડીસામાં હોય હરીબા ચાયની, તો એ એજન્સી ઉપર કોઈક ઓફર લાવવાના હોય તો એના વિશે એમને થોડી ચર્ચા કરવી છે. ઓનલી ફોર ડીસા માટે જો, આપણે બીજી કોઈ એજન્સીની વાત નહીં કરતા, ખાલી ડીસાની જ વાત કરીએ છીએ.
પણ બોટલ લાવજો મોટી.
ચલો સ્ટાર્ટ.
તો આપણે ધમાકેદાર ઓફર લાવવાની છે. એ રવિવારના દિવસે આપણે ઓફર જણાવશું, શું આવશે શું નહીં આવે, હાલથી નહીં કહીએ. ઓફર ધમાકેદાર
મને તો કહેતા જ ના, હું તો પહેલા બોલીને એમ બે વાત છે.
નહીં કહું.
આને ના ખબર પડી. જો અમે આ ખેગારજીની થાર સસ્પેન્સ રાખી, આને બધું જાહેરમાં કહી દીધું.
ના ના ખબર પડે ને.
હું તો હાલે કીધું મારી ગાડી થાર જ લાવવાની છે, આપણે કોઈ સિગરેટ રાખવાનું નહીં ને થાર ગાડી આવી જાય ને મહિનામાં નોંધાઈ જાય.
સિગરેટ, સિગરેટ નહીં, સિગરેટ.
આ તો કોઈ હંતાડવાનું નહીં આપણે, સોનું ને રાખવાનું નહીં આપણે, કે હોનું રાખવાનું નહીં, એટલે હોનું હશે મેલીને આપણે ગાડી લાવવાની છે.
સોનું કહેવાનું, સોનું.
એ નહીં, આપણો ઓફર લાવવાની છે. રવિવારે એ ઓફર લોન્ચ કરી દેવાની. એ ફક્ત ને ફક્ત આપણી એજન્સી.
ડીસાની એજન્સી માટે.
પણ એને આપણે ચાહક મિત્રોનું કઈ હેરાન કરવા પડે, હાલથી જ કહી દે કે પણ
ના, નહીં
હાલ ના કહેવાય,
કેમ ના કહેવાય?
કહેવાય, ના કહેવાય, હજી નક્કી કરવાનું એટલે
એમ નક્કી કરવાનું હું અમને
નક્કી કર્યા વગર કહેવાય નહીં.
એ ઓફર લાવવાનું એ કીધું,
આ તો ઓફર તાર
એ ફાઇનલ છે.
મેનેજમેન્ટ કરવાનું એ.
લડ્યા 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 લડ્યા.
તરત કહી દેવું ઓફર લાવવાની. ચાહક મિત્રો
અમારે બેન તો રોજનું ઓફર લાવવાની હે. અને એ આપણે એજન્સી જો આગળ દુકાન હોય ને ત્યાં આગળ આવીને માણસ ચાલે ને એને જ ઓફરનો લાભ મળશે.
બરાબર. કયો ડીસાની એજન્સી ઉપર જે હરીબાની ચા લે હે, 1 કિલો, 1 કિલો ઉપર ઓફર.
1 કિલો પર.
બંધ બંધ, એવું નહીં, એ નહીં, 1 કિલો ઉપર કોઈક ઓફર છે, બરાબર? તો ડીસા આજુબાજુના હોય અને ચા લેવી હરીબાની ઓફરમાં, તો પોકી જાજો રવિવાર પછી લાલભાની એજન્સી ઉપર, બરાબર? તો એ સાથે આજનો વ્લોગ વિડીયો આટલે એન્ડ કરીએ છીએ. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો, કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, Jay Mataji.